મેડમ, કેન્સરનું પ્રમાણ બહુ વધી રહ્યું છે, તો એને અટકાવવા માટે વેક્સિન કોઈ બની છે?
હા, જરૂરથી. એક એવી વેક્સિન બનેલી છે કે જે કેન્સરને થતા પહેલાં જ અટકાવે છે, જેનું નામ છે HPV Vaccine. HPV Vaccine એ ગર્ભાશયના મુખના કેન્સરને થતા અટકાવે છે અને આ કેન્સરથી બચવું પણ એટલું જ જરૂરી છે, કેમ કે આ કેન્સર આપણા ભારતમાં બીજા જ ક્રમે આવે છે. હવે આ વેક્સિન કોણ લઈ શકે છે? તો આ વેક્સિન સ્ત્રીઓ તેમજ પુરુષ બંને લઈ શકે છે. 9થી 45 વર્ષના સ્ત્રી અને પુરુષને આ વેક્સિન લેવાથી નહીં તો ખાલી ગર્ભાશયના મુખનું કેન્સર, પણ પુરુષોમાં પણ પેનાઇલ અને એનાઇલ કેન્સર થવાથી પણ બચી શકાય છે. એના સિવાય જો તમે 9થી 14 વર્ષની વચ્ચે આ લો છો તો એના બે ડોઝ અવેલેબલ હોય છે, 0 અને 6 મહિને. અને જો તમે 15 વર્ષથી 45 વર્ષની વચ્ચે લો છો તો એના ત્રણ ડોઝ લેવા જરૂરી છે, 0, 2 મહિને અને 6 મહિને. આમાં બે ઓપ્શન અવેલેબલ છે, સર્વારિક્સ અને ગાર્ડાસિલ 9. સર્વારિક્સના જે છે એ થોડું ચીપ છે, એટલે કે સસ્તું છે, જ્યારે ગાર્ડાસિલ બેટર ઓપ્શન છે, કેમ કે એ વધારે પ્રોટેક્શન આપે છે.